Vadnagar એક ઐતિહાસિક અને પૌરાણિક નગરી, જ્યાં સ્વયંભૂ હાટકેશ્વર મહાદેવ બિરાજમાન છે, જ્યાં સુર સામ્રાજ્યની તાનારીરી આવેલી છે, જ્યાં કીર્તિ તોરણ આવેલી છે, એવું આ નગર અનંત અનાદિ Vadnagar. નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો સત્તર સપ્ટેમ્બર ઓગણીસો પચાસના રોજ દેશના વડાપ્રધાન અને વડનગરના પનોતા પુત્ર નરેન્દ્ર મોદીનો જન્મ થયો હતો. તો હીરાબાના લાલ અને વડનગરનું ગૌરવ એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માદરે વતન વડનગરમાં ઘણા વિકાસના કાર્યો કરવામાં આવ્યા છે, જેને લઈને વડનગરના નગરજનોમાં એક અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. તો સત્તર સપ્ટેમ્બરના રોજ વડનગરના પનોતા પુત્ર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે વડનગરના લોકો અલગ અલગ રીતે જન્મદિવસની ઉજવણી કરતા હોય છે, જેમાં વહેલી સવારથી જ મંદિરોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના લાંબા આયુષ્ય સાથે સ્વસ્થ નિરોગી રહે અને દેશનો વિકાસ થાય તેમજ ભારત દેશ વિશ્વગુરુ બને તે માટે પૂજા અર્ચના કરતા હોય છે. તેમજ રક્તદાનના કેમ્પ, આંખોની તપાસનો કેમ્પ જેવા અલગ અલગ કેમ્પોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. તો વધુમાં વડનગરના પનોતા પુત્ર અને ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના આ જન્મદિવસની ખુશીમાં સુખડીની કેક પણ બનાવવામાં આવતી હોય છે, જેને લઈને પણ લોકોમાં એક અલગ જ ઉત્સુકતા જોવા મળતી હોય છે. તેમજ સાંજના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં નામી કલાકારો મોજ કરાવતા હોય છે. ત્યારે વધુમાં વડનગરમાં અનેક વિકાસના કાર્યો થયા છે અને આગળ અન્ય વિકાસના કામો થઈ રહ્યા છે, જેને લઈને વડનગરના નગરજનોમાં એક અલગ જ ઉત્સાહ જોવા મળતો હોય છે. તો વિકાસને લઈને અને જન્મદિવસને લઈને શું કહે છે, તો શરૂ કરીએ જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ ચા વેચી હતી તેવા રેલવે સ્ટેશનથી.
હું કમલ પટેલ વડનગરનો વતની છું અને વડનગરની અંદર વાત કરીએ તો માનનીય શ્રી વડનગરના પનોતા પુત્ર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વડનગરનો વિકાસ કર્યો, વડનગરનો નહીં પણ આખા ભારત દેશનો વિકાસ કર્યો. સાથે હું વાત કરું તો આપ જોઈ રહ્યા છો Vadnagar railway station. Vadnagar railway સ્ટેશનની અંદર જે પહેલાં કોઈ ટ્રેન આવતી નથી, ઘણા સમયથી ટ્રેનો બંધ હતી, પણ વડનગરની જે Vadnagar વલસાડ જે ટ્રેન ચાલુ કરી એની અંદર ખૂબ જ સરસ સુવિધા અને સાથે ફૂલ પેસેન્જર સાથે આપણી ટ્રેન અહીંયાથી વડનગરથી નીકળે છે, વલસાડ પહોંચે છે. એટલા માટે માનનીય શ્રી વડાપ્રધાનશ્રીને નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે એટલું કહેવા માગું કે સાહેબનો જન્મદિવસ નિમિત્તે એમને ખૂબ શુભેચ્છાઓ, ખૂબ શુભેચ્છાઓ અને નરેન્દ્રભાઈને જે લાંબુ આયુષ્ય માટે એમને મા ઉમિયા માતાને હાટકેશ્વર દાદાના ચરણોમાં પ્રાર્થના કરું કે એમને ખૂબ આયુષ્ય લાંબુ આપે અને ભારત દેશની સેવામાં ખૂબ આગળ વધારે. બસ.
હું મિતિકા શાહ.
વડનગરના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે Vadnagar અને સમગ્ર દેશનો જે વિકાસ કર્યો છે તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અત્યારે આપણે જે જગ્યા ઉપર ઊભા છે એ શર્મિષ્ઠા લેકનો આ સુંદર નજારો એ પણ તેમને આભારી છે. અને Vadnagar માં અને Vadnagar ની આજુબાજુ જેટલા પણ તળાવો છે તેનો અત્યારે લિંકિંગ પ્રોજેક્ટ બનવા જઈ રહ્યો છે, તે પણ સરકારને જ આભારી છે. અને બીજું, Vadnagar માં અત્યારે કોઈ વિચારે નહીં તેવું પશુઓ માટેનું અદ્યતન સુવિધાવાળું વૃંદાવન ગોચરધામ પણ બનવા જઈ રહ્યું છે, તે પણ આપણે સરકારને જ આભારી છે. Vadnagar ના આ વિકાસના કામો માટે હું નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ સત્તરમી સપ્ટેમ્બરે એમનો જન્મદિવસ છે, તે માટે હું Vadnagar ના નગરજનો તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને ભગવાન તેમને દીર્ઘાયુ બક્ષે, નિરોગી આયુષ્ય રહે તેવી શુભ તેવી શુભકામનાઓ પાઠવું છું અને વિશ્વ ફલક ઉપર તેમની નામના થાય એ એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું.
મયંક પટેલ, Vadnagar નો સ્થાનિક રહેવાસી છું. આ વિકાસનું એક મોરપીંછ એવું આ પ્રેરણા સ્કૂલ, જેની અંદર ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રાથમિક શિક્ષણ મેળવ્યું છે. Vadnagar ના વિકાસની જો વાત કરવામાં આવે તો ઘણો બધો વિકાસ થયો છે. એક એનો એક નવું મતલબ કહેવામાં આવે તો પ્રેરણા સ્કૂલ, જ્યાં બાળક ભણતરની સાથે સાથે રાષ્ટ્રભાવના પણ અહીંથી શીખીને જાય છે. પ્રેરણા સ્કૂલની અંદર આખા ભારત રાષ્ટ્રના તમામે તમામ રાજ્યના બાળકો અહીંયા આવે છે અને એ લોકોને આ દેશની રાષ્ટ્રગાથા, જે પંચતત્વોનું મૂલ્ય છે, અહીંથી શીખીને જાય છે, તો ભવિષ્યમાં જ્યારે પણ જે યુવાન બનશે, વિકસિત થશે આ દેશ, ત્યારે એમની અંદર જે આ રાષ્ટ્રભાવના કેળવાઈ હશે તે આ જે દેશના જે પંચતત્વોના મૂલ્યો છે એ જળવાઈ રહેશે. અને આ સ્કૂલ એક બહુ સુંદર અને સારી સ્કૂલ છે. અને પ્રેરણા સ્કૂલની અંદર જે કંઈ પણ બાળક અહીંથી અભ્યાસ કરીને જાય છે એની અંદર એક મતલબ રાષ્ટ્રભાવનાની સાથે સાથે પોતે પણ એક પરિપક્વ બાળક અહીંથી તૈયાર થઈને જાય છે. આજના તબક્કે હું આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે દેવાધિદેવ હાટકેશ્વર મહાદેવને પ્રાર્થના કરું છું કે નરેન્દ્રભાઈને દીર્ઘાયુ પ્રદાન કરે અને જે એમનો સંકલ્પ છે ભારતને વિકસિત બનાવવાનો એ પરિપૂર્ણ કરવામાં હાટકેશ્વર મહાદેવ દાદા એમને શક્તિ આપે.
કિરણ ચૌધરી.
Vadnagar તાલુકામાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ ઘણા બધા વિકાસના કાર્યો થયા છે અને હજી પણ વિકાસના કાર્યો થવાના છે. એ બદલ હું માનનીય વડાપ્રધાન સાહેબનો ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સત્તરમી સપ્ટેમ્બરના રોજ માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ હોવાથી હું એમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમને લાંબા જીવનના દીર્ઘાયુ માટે મા અર્બુદાને પ્રાર્થના કરું છું.
જયંતિજી હદુજી ઠાકોર. Vadnagar માં વિકાસના કામો ચાલી રહેલા છે. Vadnagar માં તાનારીરી સંગીત મ્યુઝિયમ આકાર લઈ રહ્યું છે. તેમજ તેમજ Vadnagar માં વિકાસના કાર્યો ચાલી રહેલા છે. તે બદલ Vadnagar ના પનોતા પુત્ર યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર. સત્તરમી સપ્ટેમ્બરના રોજ એમના જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવું છું અને એમના સ્વાસ્થ્ય અને નિરોગી રહે એવી હાટકેશ્વર દાદાને પ્રાર્થના અર્પું છું.
જાગૃતિ જયસ્વાલ, Vadnagar. Vadnagar માં જોવાલાયક સ્થળો જે રીતે વિકસિત થઈ રહ્યા છે એ બદલ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને સરકારશ્રીને ખૂબ ખૂબ આભાર. Vadnagar માં કીર્તિપુરાની પવિત્ર ધરતી પર વિશ્વના શ્રેષ્ઠ નેતા અને લોકસેવાને જીવન અર્પણ કરનાર એવા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને જન્મદિવસની હાર્દિક શુભકામના. હાટકેશ્વર દાદાના આશીર્વાદ આપ પર વરસતા રહે. આપના માર્ગદર્શન હેઠળ ભારત વિશ્વગુરુ બને એવી હૃદયપૂર્વક પ્રાર્થના. ભારત માતા કી જય. વંદે માતરમ.
હું કામિની પટેલ. Vadnagar માં ઘણા વિકાસના કાર્યો થયા છે, જેમાં તાનારીરીનો પણ સમાવેશ કરવામાં આવે છે. કારતક સુદ નોમને દિવસ દસમના દિવસે અહીંયા ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ તાનારીરીના વિકાસને લઈને મોદી સાહેબનો હું આભાર માનું છું. સત્તર સપ્ટેમ્બરના દિવસે તેમનો જન્મદિવસ હોવાથી હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તેમને દીર્ઘાયુ અર્પણ કરે અને તેમનું સ્વાસ્થ્ય સારું રાખે તેવી હાટકેશ્વર દાદાને પ્રાર્થના.
અમરજી કોદરજી ઠાકોર. આજે જે કોઠા લેક છે એ જે એનું કાર્ય જે કર્યું છે અને જે બનાવવાનું કામ કર્યું છે, આપણા લોકલાડીના અને વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના આભારી છે અને એમને જે Vadnagar ના વિકાસનું જે કાર્ય કર્યું છે કે Vadnagar માં આવા અનેક લેક ખૂબ જ સારી રીતે પ્રગતિ અને કાર્યરત કરેલા છે લોકોના પર્યટન સ્થળ તરીકે. એટલે નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે આજે જે આ વિકાસ વડનગરનો વિકાસ છે, સમગ્ર ભારતનો વિકાસ છે. એ એ આ લોકલાડીલા અને નરેન્દ્ર મોદી સાહેબને આભારી છે. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કાર્ય કર્યું છે ભારત માટે સમગ્ર અને Vadnagar માટે, એ આજે ખરેખર બિરદાવવા જેવું છે. અને આજે એમના જન્મદિન નિમિત્તે આજે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, Vadnagar વતી શુભેચ્છાઓ પાઠવું છું. અને એમના ભગવાન ખૂબ જ દીર્ઘાયુ એમનું આયુષ્ય અર્પે એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું.
ગિરીશ પટેલ, Vadnagar. મોદી સાહેબ વડાપ્રધાન બન્યા એના પછી જે તીર્થધામોનો જે એમને વિકાસ કર્યો છે દેશભરમાં, એમાં વડનગરના પણ ઘણા દેવ તીર્થધામોનો વિકાસ કર્યો છે. એમાંના એક અમારા હાટકેશ્વર દાદાનો ખૂબ વિકાસ થયો છે અને રાત્રે દાદાની આરતી થયા પછી લાઇટ એન્ડ સાઉન્ડ શોનો પણ રોજ થાય છે અને એવા દાદાના આશીર્વાદ લેવા દેશ વિદેશથી પણ લાખો શ્રદ્ધાળુઓ દાદાના આશીર્વાદ લેવા પધારે છે. હાટકેશ્વર તીર્થધામનો જે વિકાસ કરવામાં આવ્યો છે તે બદલ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર, તેમજ તેમના જન્મદિવસની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને એમના ભગવાન હાટકેશ્વર દાદા લાંબુ આયુષ્ય બક્ષે એવી હાટકેશ્વર દાદાને પ્રાર્થના.
હું કાનજીભાઈ ઠાકોર, વડનગરની અંદર જે નરેન્દ્રભાઈના થકી જે વિકાસના કાર્યો થયો અને તેની અંદર એક મોરપીંછ સમાન એ વડનગરની અંદર વર્લ્ડ ક્લાસ મ્યુઝિયમ જે બન્યું, તેની અંદર હજારો લોકો અત્યારે એ ટુરિઝમની અંદર આવતા હોય છે અને જેના કારણે લોકોને રોજીરોટી પણ સારી મળે છે. દુનિયાની અંદર, દેશ અને દુનિયાની અંદર નરેન્દ્રભાઈનો અત્યારે ભારત દેશ માટે એક સુવર્ણ યુગ બની રહ્યો છે અને એ સુવર્ણ યુગની અંદર હાટકેશ્વર દાદા પરમ કૃપાળુ પરમાત્મા તેમનું આયુષ્ય દીર્ઘાયુ બને અને એમના જન્મદિન નિમિત્તે અમે હાટકેશ્વર દાદાને પ્રાર્થના કરીએ છીએ કે એમનું આયુષ્ય ખૂબ સારું અને તંદુરસ્તી પણ ખૂબ સારી રહે એવી શુભકામનાઓ પાઠવીએ છીએ.
Gujarat અને તેમજ પૂરા દેશભરમાં આરોગ્યને લઈને અનેક સુવિધાઓ કરવામાં આવી રહી છે. તેમાં વડનગરમાં જીએમઈઆરએસ હોસ્પિટલ બના બનાવી છે, જેમાં Vadnagar નહીં તેમજ આજુબાજુના લોકો પણ લાભ લઈ રહ્યા છે. તે બદલ મોદી સાહેબ અને Gujarat સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સત્તાવીસ સપ્ટેમ્બરના દિવસ આપણા યશસ્વી વડાપ્રધાન સાહેબશ્રીનો જન્મદિવસ હોવાથી તેમને ભગવાન દીર્ઘ આયુષ્ય આપે અને તેમને તેમની બધી જ મનોકામના પૂર્ણ થાય તેવી ભગવાન પાસે પ્રાર્થના કરું છું.
ઓઝા વિશ્વકર્મા યોજના હેઠળ લોકોને કામગીરી મળી રહી છે, એનો ખૂબ ખૂબ આભાર મોદી સાહેબને. મોદી સાહેબના જન્મદિવસે નિમિત્તે શુભકામનાઓ પાઠવું છું.
જોયું ને વિકાસને લઈને વડનગરના વિકાસ પ્રેમી લોકોએ શું કહ્યું? તો આવી જ રીતે વડનગરનો વિકાસ થાય તેવી આશા રાખીએ. તો ચક્રવાત પરિવાર તરફથી વડનગરના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની શુભકામનાઓ.